બોટાદ કડદા આંદોલનને લઈ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બોટાદ કડદા આંદોલનમાં જેલમાં ગયેલા આંદોલનકારી ખેડૂત બહાર આવી શકે છે. અત્યાર સુધીમાં ઘણા ખેડૂત આંદોલનકારી બહાર આવી ચૂક્યા છે, જામીન મળી ચૂક્યા છે. વધુ ખેડૂત આંદોલનકારી બહાર આવે તેનો માટેનો માર્ગ મોકળો કરવામાં આવી રહ્યો છે. રાજુ કરપડા હોય, પ્રવીણ રામ હોય, રમેશ મેર હોય, પિયુષ પરમાર હોય, આ સહિતના ખેડૂત આંદોલનકારી ક્યારે બહાર આવશે એ લાંબા સમયથી સવાલ છે. આ વચ્ચે 6 ડિસેમ્બરની સુનાવણી અતિ મહત્વની છે. 24 કલાકમાં મોટા રાહતના સમાચાર મળી શકે છે. મહત્વની બાબત એ પણ છે કે બોટાદમાં કડદો થતો હતો. એક વખત ભાવ નક્કી થઈ ગયા બાદ, હરાજીમાં ભાવ નક્કી કર્યા બાદ વેપારીઓ ફરી જતા હતા. આ જ કારણોસર આંદોલન થયું હતું. વેપારીઓ લેખિતમાં આપતા ડરતા હતા અને ત્યારબાદ હળદળમાં સભા મળી હતી, જે બાદ પોલીસ સાથેના ઘર્ષણ પછી કેટલાય આંદોલનકારીઓની અટકાયત કરવામાં આવી, ધરપકડ કરવામાં આવી. નમસ્કાર મિત્રો, 24 કલાક અતિ મહત્વના, 24 કલાકની રાહ. બોટાદ કડદા આંદોલનમાં જેલમાં ગયેલા ખેડૂત અને ખેડૂત આંદોલનકારીઓને લઈ 24 કલાક મહત્વના છે. 6 ડિસેમ્બરની સુનાવણી અતિ મહત્વની છે. શું રાહત મળી શકે છે? કેટલા ખેડૂતો બહાર આવી શકે છે? વિસ્તારથી વાત કરું તો ગુજરાતમાં બોટાદ કડદા આંદોલન બાદ એક પછી એક ખેડૂત આંદોલન થયા. એ પછી કોંગ્રેસની આક્રોશ યાત્રા હોય, એ પછી ખેડૂતો સ્વયંભૂ બહાર આવ્યા હોય, એ પછી પરેશ ગોસ્વામીનું આંદોલન હોય કે પછી અન્ય. વાત એ હતી કે ખેડૂતો નારાજગી વ્યક્ત કરી રહ્યા હતા. સરકારના મોટા નેતાઓ, મંત્રીઓ ખેતરોમાં આટાફેરા કરવા લાગ્યા હતા. આ નારાજગી શું ડૂબાડી દેશે? આ નારાજગી શું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં છોતરા કાઢી નાખશે? આ સવાલ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને હતો અને તેનાથી પણ વધુ ડર હતો. સમય જતો ગયો અને ત્યારબાદ થોડું આંદોલન શાંત થયું. વાત એ છે કે આજની તારીખે પણ વિરોધ તો યથાવત છે, પણ વિરોધ કરનાર નેતાઓ ક્યાં છે, આંદોલનકારીઓ ક્યાં છે? કડદા આંદોલનથી આપણે શરૂઆત કરીએ તો બોટાદ કડદા આંદોલનમાં જેલમાં ગયા આંદોલનકારી નેતાઓ, આંદોલનકારી ખેડૂતો ક્યારે બહાર આવી શકે છે? 6 ડિસેમ્બરની સુનાવણી અને કેટલાય ખેડૂતોને રાહત મળી શકે છે. અતિ મહત્વની બાબત એ છે કે રાજુ કરપડા હોય, રમેશ મેર હોય, પ્રવીણ રામ હોય, પિયુષ પરમાર હોય, આ સહિતના મુખ્ય ચહેરાઓ પણ બહાર આવી શકે છે. કેટલાય નામ છે જે હું આપને વાંચીને સંભળાવું કે જે નામમાંથી કેટલાય ખેડૂતો બહાર આવી શકે છે. રાજુ કરપડા છે, પ્રવીણ રામ છે, રમેશ મેર છે, પિયુષ પરમાર છે, જે નામની મેં તમને વાત કરી. આ સિવાય કે જે લડાઈ લડતા, ઘણી વખત એવું હોય કે ઘણા ચહેરાઓ લડાઈ લડતા હોય, તેમના નેતા તેઓ જેને સમર્થન આપતા હોય તેમના એક આહવાન પર રસ્તા પર આવી જતા હોય છે, પરંતુ અંતિમ ઘડી સુધી એમનું નામ પણ લોકોને ખબર નથી હોતી. અમુક નામ છે, આપણે એક વખત વાંચી લઈએ.
વિપુલભાઈ હરિયાણી છે, હસમુખભાઈ ધોરિયા છે, પરેશભાઈ ધોરિયા છે, જીતેન્દ્રભાઈ ગોવિંદિયા છે, રાહુલભાઈ ઠાકોર છે, હિતેશભાઈ ગોહિલ છે, સંગ્રામભાઈ ગિયડ છે, વિહાભાઈ ખાંભલા છે, કમાભાઈ ઝાપડા છે, વિપુલભાઈ સાપરા છે, જયંતિભાઈ કેરવલિયા છે, વિપુલભાઈ ઠાકોર છે, હંસરાજભાઈ ભાલાળા છે, વાહાભાઈ દેકવડિયા છે, કરશનભાઈ સંબદ છે, રોહિતભાઈ ભુવા છે, મહેશભાઈ કોટડિયા છે, ભાઈલાલભાઈ પટેલ છે, અશોકભાઈ ઓલકિયા છે, વિપુલભાઈ શેખ છે. એટલે કે આ તમામ જે મેં નામ લીધા ખેડૂત અને ખેડૂત આંદોલનકારી ચહેરાઓ, આમાંથી કેટલાયને જામીન આવનાર 24 કલાકની અંદર મળી શકે છે. આ વિડીયો હું શૂટ કરી રહ્યો છું 6 ડિસેમ્બરે, રાત સુધીમાં સમાચાર સામે આવી શકે છે, પરંતુ આપણી આશા એ પણ છે કે મુખ્ય આંદોલનકારી ચહેરાઓ ઝડપથી બહાર આવે, કારણ કે તેમની માગ વ્યાજબી હતી. રસ્તો કોઈ પણ હોય, કદાચ રસ્તો કાનૂની દ્રષ્ટિએ ખરાબ હોઈ શકે, પરંતુ માગ વ્યાજબી હતી. માર્કેટિંગ યાર્ડ બોટાદના ચેરમેને પણ સ્વીકાર્યું કડદો થાય છે, પરંતુ લેખિતમાં આપતા ખચકાયા અને ત્યારબાદ એક ખેડૂત મહાસભા મળી અને જેમાં પોલીસ આવ્યા. પોલીસ આવી ત્યારબાદ એમની ગાડી પણ પલટી મારી ગઈ. પોલીસનું કહેવું છે અમારા પર હુમલો કરવામાં આવ્યો અને ત્યારબાદ અમે જવાબમાં માર માર્યો. પરંતુ લોકોને ઘરમાં જઈ જઈને કેમ માર મારવામાં આવ્યો, આ પ્રકારની બર્બરતા કેમ ગુજારવામાં આવી, એ સવાલ આજની તારીખે પણ છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માથે છે. આમ આદમી પાર્ટી ધીરે ધીરે ઢીલી પડી રહી છે, કોંગ્રેસ મજબૂત થઈ રહી છે. ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ પહેલેથી મજબૂત છે અને ત્યાં આક્રોશ યાત્રા કાઢી કોંગ્રેસે પોતાની મજબૂતાઈ વધુ કરી દીધી છે. હવે યાત્રા સૌરાષ્ટ્રમાં આવશે, યાત્રા વિવિધ વિસ્તારોમાં પણ પસાર થશે. આ પહેલા આમ આદમી પાર્ટીને તેના જૂના અને આંદોલનકારી નેતાઓની જરૂર પડશે. એ જેલમાં છે, 100% સહાનુભૂતિનું મોજું ફરી વળે, 100% એ જેલમાં છે જોઈને લોકો મતદાન પણ કરે, પરંતુ ગ્રાઉન્ડ પર હોવું ખૂબ જરૂરી છે. આમ આદમી પાર્ટી આજની તારીખે પણ ગુજરાત જોડો એક ભરતી મેળો કરી રહી છે અને આ ભરતી મેળાનો અર્થ એ જ છે કે આમ આદમી પાર્ટી પોતાનું સંગઠન વધુ મજબૂત અને મોટું કરવા ઈચ્છે છે. જો જૂના સંગઠનના મુખ્ય નેતાઓ જેલમાં હોય તો આજની તારીખે ગ્રાઉન્ડ પર અસર પડે અને જેટલો ફાયદો લેવાનો હોય, જે તે કામો કરવાના હોય ના થઈ શકે. આ જ કારણોસર આવનાર દિવસોમાં તેમને બહાર લાવવા માટે પણ આમ આદમી પાર્ટી કમર કસી રહી છે, વકીલ કમર કસી રહ્યા છે અને ઘણા ખરા ખેડૂતો બહાર આવી ચૂક્યા છે. હવે કાર્યકર્તાઓ, મુખ્ય ચહેરાઓ અને અમુક ખેડૂતો બાકી રહ્યા છે. જોઈએ આવનાર દિવસોમાં તેઓ ક્યારે બહાર આવે છે, તેઓ બહાર આવ્યા બાદ શું કરે છે, તેમના નિવેદન કેવા હોય છે. બોટાદ કડદા આંદોલને એક એવા પડઘા પાડ્યા છે. બોટાદ કડદા આંદોલન બાદ ખેડૂતોનો એ રૂવાબ સામે આવ્યો છે, ધાક સામે આવી છે કે હવે માર્કેટિંગ યાર્ડમાં કડદો કરતા પહેલા વેપારીઓ 100 વખત વિચારશે અને જે કડદો કરતા હશે એને 100થી પણ વધુ લોકોએ કહી દીધું હશે કે આ બંધ કરી દેજે, કારણ કે હવે જ્યારે કડદાના સમાચાર આવે છે ત્યારે ખૂબ લાઇમલાઇટમાં ચાલે છે અને ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા પણ થઈ જતા હોય છે. વેપારી હોય, ડિરેક્ટર હોય, કોઈ પણ હોય, જો એમાં જોડાયેલા હોય તો તેને નિંદા પણ સહન કરવી પડે છે, આલોચના પણ સહન કરવી પડે છે. કોઈ પણ તેવું નહીં વિચારે કે આવનાર દિવસોમાં ખેડૂતો તેની વિરુદ્ધમાં જાય, કારણ કે ગુજરાતમાં ખેડૂતોની એક મોટી સંખ્યા છે. માર્કેટિંગ યાર્ડ સાથે જોડાયેલા 50 લાખથી પણ વધુ ખેડૂતો જો એક તરફી જાય, એક પાર્ટીની વિરુદ્ધમાં જાય તો ખૂબ મુશ્કેલી કોઈ એક પાર્ટીને થઈ શકે છે અને કોઈ એક પાર્ટીને ખૂબ મોટો ફાયદો પણ થઈ શકે છે. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે, પરંતુ બોટાદ કડદા આંદોલનના કેસ પર નજર રહેશે. તમામ આંદોલનકારી ખેડૂતો બહાર આવે ત્યાં સુધી નજર રહેશે અને આપણે એ પણ જોવાનું છે કે આવનાર દિવસોમાં આ પ્રકારના કડદા ન થાય. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.